Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આજે હું એક મીઠી વાનગી લઈને આવી છું, ચોખાની ખીર, જે દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે અને ખાવામાં પણ એટલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પણ છે. તો ચલો શરૂ કરીએ.
સૌપ્રથમ આપણે સામગ્રી વિશે જાણી લઈએ. એક વાટકી ખાંડ, બદામની ચિપ્સ, એક વાટકી ચોખા, ઇલાયચી પાવડર, કેસર, જાયફળ પાવડર અને 1 લીટર દૂધ. ચોખાને અહીં મેં 3થી 4 કલાક પલળવા દીધા છે. તો હવે આપણે શરૂ કરીશું. 1 લીટર દૂધ લીધું છે. ગેસ ચાલુ કરીશું આપણે અને દૂધ ગરમ કરવા મૂકીશું. દૂધને આપણે હલાવી લઈશું, જે કરીને નીચે ચોંટે નહીં, અને દૂધને વારંવાર આપણે હલાવતા રહીશું. દૂધ ગરમ થઈ ગયું છે. આપણે ચોખા 3થી 4 કલાક જે પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી નિતારીને ચોખા જે લીધેલા છે એ હવે આપણે આમાં એડ કરીશું. એડ કર્યા પછી આપણે ફરીથી એકવાર હલાવી લઈશું. દૂધ ઉકળવા માંડ્યું છે એટલે હવે આપણે અંદર ખાંડ પણ એડ કરી લઈશું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું, જેથી દૂધ નીચે ચોંટે નહીં.
આપણે દૂધને અહીંયા 20 મિનિટ ઉકાળવાનું છે. અહીં મેં ઇલાયચી પાવડર નાખ્યો છે. પહેલાં નાખીને આપણે હલાવી લઈશું. એના પછી આપણે જાયફળ પાવડર એડ કરીશું, એને હલાવી લઈશું અને હવે કેસર એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, જેથી કરીને દૂધ નીચે ચોંટે નહીં. તમે જોઈ શકો છો, દૂધ થોડું ઘટ થવા માંડ્યું છે. હવે આપણે એમાં અંદર બદામના ટુકડા પણ એડ કરીશું. હલાવી લઈશું ફરીથી. હવે ચોખા ચડે નહીં ત્યાં સુધી આપણે એની રાહ જોઈશું.
તમે જોઈ શકો છો, દૂધ પણ ઘટ થઈ ગયું છે, ખીર બની ગઈ છે. હવે ચોખા પણ બરાબર ચડી ગયા છે. તો હવે આપણે એને સર્વ કરીશું અને એની સ્મેલ પણ બહુ જ સરસ આવી રહી છે. ચલો તો સર્વ કરીએ. હવે આ સર્વ થઈ ગયું છે, તો આપણે એને બદામથી થોડું ગાર્નિશિંગ કરી લઈશું. આ દેખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પૌષ્ટિક પણ છે. તમે પણ ઘરે ચોક્કસ બનાવજો અને કેવી બને છે એ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ thank you.